નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું તમારી જ પોતાની યુટ્યુબ ચેનલ vastu tips ગુજરાતીમાં. મિત્રો, ગરુડ પુરાણને હિન્દુ ધર્મનો એક એવો ગ્રંથ માનવામાં આવે છે જેમાં મનુષ્યના જન્મથી લઈને તેના મૃત્યુ સુધીની તમામ બાબતો ગરુડ પુરાણના પ્રીતકલ્પમાં લખેલી છે. ભગવાન શ્રી કૃષ્ણએ ગરુડજીને મૃત્યુ સાથે જોડાયેલી ઘણી રહસ્યમય વાતો કહી છે. મૃત્યુ પહેલા પ્રાપ્ત થયેલા ચિહ્નો, મૃત્યુ પછીની ઘટનાઓ, મૃત્યુ લોકો, યમલોક, નરક લોક વગેરેનું વિગતવાર વર્ણન કરવામાં આવ્યું છે. મિત્રો, જો તમને કેટલાક આશ્ચર્યજનક ચિહ્નો દેખાય છે તો તમારા ઘરમાં કોઈ દુષ્ટ આત્માએ પડાવ નાખ્યો છે અથવા કોઈ ભૂત તમારા ઘરમાં સ્થાન બનાવી લીધું છે. આ ચિહ્નો ખૂબ જ ડરામણા અને ખતરનાક છે. ઘણા લોકો આ સંકેતોને માત્ર એક સંયોગ માનીને અવગણના કરે છે, પરંતુ પછીથી તેઓ મુશ્કેલીમાં મુકાઈ જાય છે. જો ઘરમાં ભૂત પ્રેત કે કોઈ અશુભ શક્તિ પ્રવેશ કરે છે તો ઘર પર મુસીબતોનો પહાડ આવી જાય છે. આ એક એવી ખૂબ જ ખરાબ નકારાત્મક ઊર્જા છે જે ઘરમાં રહેતા લોકોને આકસ્મિક મૃત્યુથી દુઃખનો સામનો કરવો પડી શકે છે. ઘરમાં હાજર સંચિત ધન અચાનક કોઈ કામમાં વ્યસ્ત થઈ શકે છે, વધુ ખર્ચ થવા લાગે છે અને આખો પરિવાર બરબાદ થઈ જાય છે. તેથી જો તમને પણ તમારા ઘરમાં આવા કેટલાક સંકેતો જોવા મળે છે તો અમે તમને આ વિશે જણાવીશું જે અમે તમને આજના વિડીયોમાં જણાવવા જઈ રહ્યા છીએ. તેથી તમારે સમયસર પગલાં લેવા જોઈએ. આ સંકેતો દર્શાવે છે કે તમારા ઘરમાં કોઈ અનિષ્ટ શક્તિ પ્રવેશી છે. આ દુષ્ટ શક્તિથી તમારા પરિવારને વિવિધ પ્રકારની પરેશાનીઓ આપવાનું શરૂ કરે છે. તેથી તમન બધાએ આ નિશાનીઓ આવે ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે આપણે ધ્યાન આપવું જોઈએ. આ સંકેતો સપના, પ્રકૃતિ અને પક્ષીઓ અને પ્રાણીઓ દ્વારા પ્રાપ્ત થઈ શકે છે, જે જાણવું ખૂબ જ જરૂરી છે. તો મિત્રો, ચાલો જાણીએ પુરાણોમાં ગરુડ પુરાણ મુજબના તે સંકેતો વિશે. આ પ્રમાણે એક વખત પક્ષીરાજ ગરુડે ભગવાન શ્રી હરિને પૂછ્યું કે કયા મનુષ્યના ઘરમાં દેવતાઓ નથી રહેતા અને કયા મનુષ્યના ઘરમાં ભૂતનો વાસ હોય છે, તો કયા સંકેતો છે જેનાથી જાણી શકાય કે ઘરમાં દુષ્ટ આત્માઓનો વાસ છે? તો ભગવાન કૃષ્ણએ ગરુડજીને જવાબ આપતા ઘણી રહસ્યમય વાતો કહી જે આજે અમે તમને આ વિડિયો દ્વારા જણાવવા જઈ રહ્યા છીએ. ભગવાન કૃષ્ણના જણાવ્યા અનુસાર જે ઘરમાં ભૂતોનો વાસ હોય છે તેને ભૂતિયું ઘર કહેવામાં આવે છે. એવા ઘરમાં ક્યારેય દેવી લક્ષ્મીનો વાસ નથી થતો. આવા ઘરમાં દરિદ્રતા હંમેશા રહે છે. જો કોઈ વ્યક્તિના ઘરમાં પ્રેતોનો વાસ હોય તો તેના પર વિવિધ પ્રકારના સંકેતો હોય છે.
આ સંકેતો ઘરમાં હાજર વસ્તુઓ દ્વારા અથવા સપના દ્વારા પ્રાપ્ત થાય છે. જો કોઈ વ્યક્તિ સપનામાં આ વસ્તુઓ જોવા લાગે તો તેણે સમજી લેવું જોઈએ કે તેના ઘરમાં ભૂતપ્રેતનો ત્રાસ છે. પૂર્વજો કે મૃત સ્વજનો ભૂત સ્વરૂપમાં હોય છે અને પોતાના ઘરમાં જ વિહાર કરતા હોય છે. ઘરમાં ભૂતોના આગમન સાથે જ માણસને અનેક પ્રકારના સંકેત મળવા લાગે છે, એટલા માટે તેને ઉપાય કરવા જોઈએ અને આ ભૂતોને દૂર કરવા જોઈએ, જેથી દેવી માતાને ઘરમાંથી દૂર ના થાય. ઘરમાં લક્ષ્મી અને અન્ય દેવી દેવતાઓનો વાસ થવા લાગે છે અને ઘરમાં હંમેશા શાંતિ અને ખુશીનું વાતાવરણ રહે છે. મિત્રો, સૌથી પહેલા આપણે જાણીએ કે શા માટે ઘરમાં ભૂત પ્રવેશ કરે છે. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે આ દુનિયામાં તમામ જીવોને જીવવા માટે ખોરાકની જરૂર છે. એ જ રીતે ભૂતોને પણ ખોરાકની જરૂર હોય છે. જે લોકોના ઘરમાં અશુભ કામો થતા હોય તેવા લોકોના ઘરે ભૂત જમવા જાય છે. ગરુડ પુરાણ અનુસાર વિશ્વના તમામ જીવો માટે ભોજન કરવું અનિવાર્ય છે, એટલે કે ભૂતોને પણ ખોરાકની જરૂર હોય છે. તેઓ એવી વસ્તુઓ ખાય છે જેની દરેક વ્યક્તિ દ્વારા નિંદા કરવામાં આવે છે. તેઓ કફ, મળમૂત્ર, પેશાબ અને માનવ શરીરમાંથી નીકળતી અન્ય પ્રકારની ગંદી વસ્તુઓને ખોરાક તરીકે ખાય છે. આ સિવાય ઘરમાં વાસી ખોરાક રાખવાથી ભૂતપ્રેત આકર્ષિત થાય છે, તેથી વાસી ખોરાકને લાંબા સમય સુધી ઘરમાં ન રાખવો જોઈએ. ઘરની અંદર પેશાબ અને મળનું ઉત્સર્જન કરવું પણ ખૂબ જ મહત્વપૂર્ણ છે, કારણ કે આ ખરાબ શક્તિઓને આકર્ષિત કરે છે અને ઘરને ખરાબ બનાવે છે. ઘરમાં ભૂત પ્રવેશ કરે છે અને ઘરમાં થૂંકવું પણ અશુભ માનવામાં આવે છે, કારણ કે આ ભૂતોનો ખોરાક છે. ઘરમાં થૂંકવાથી ઘરમાં ભૂત પ્રવેશે છે. મોટા ભાગના લોકોને ઘરમાં થૂંકવાની આદત હોય છે, જે શાસ્ત્રોની વિરુદ્ધ છે. આ પ્રમાણે એ વાત બહુ ખોટી માનવામાં આવે છે કે ઘરને ભૂતપ્રેતથી મુક્ત રાખવા માટે ઘરની સ્વચ્છતાનું ધ્યાન રાખવું ખૂબ જ જરૂરી છે. જે ઘર અશુદ્ધ હોય અને જે ઘરમાં વસ્તુઓ અહીં ત્યાં વેરવિખેર હોય, એવા ઘરમાં ભૂત આવે છે અને ખોરાક ખાય છે, જેના કારણે ઘર ભૂતપ્રેતથી ભરાઈ જાય છે. વાતાવરણ સંપૂર્ણપણે બગડી જાય છે અને ત્યાં નકારાત્મક વસ્તુઓ થવા લાગે છે અને દેવી લક્ષ્મી ક્યારે આવા ઘરમાં પ્રવેશતી નથી.
ભગવાન કૃષ્ણ કહે છે કે જે ઘરમાં ઉપવાસ, ઉપવાસદાન, ધાર્મિક પૂજા વગેરે ધાર્મિક કાર્યો કરવામાં આવતા નથી, એવા લોકોના ઘરમાં ભૂતોનો વાસ થવા લાગે છે. જ્યાં મહિલાઓ લાંબા સમય સુધી સૂતી હોય છે અને તેમના પતિ અને વડીલોનો અનાદર કરે છે. જો ઘરના પુરુષોના અન્ય મહિલાઓ સાથે સંબંધ હોય તો આવા ઘરમાં પણ ભૂતનો વાસ હોય છે. જો ઘરના લોકો કર્મકાંડ પૂજા કર્યા પછી ભોજન કરે છે અને સ્નાન કર્યા વિના યજ્ઞ, પૂજા અને ધાર્મિક કાર્યો ન કરે તો દેવી દુર્ગા તેમના ઘર છોડી દે છે. દેવતાઓ વિદાય લે છે અને તેમની જગ્યાએ ભૂત રહેવા લાગે છે. તો મિત્રો, હવે ચાલો જાણીએ કે ઘરમાં ભૂતની હાજરીના કયા સંકેતો છે. ભૂખ અને તરસથી પરેશાન. ભગવાન કૃષ્ણના જણાવ્યા મુજબ ભૂત સ્વરૂપ પ્રાપ્ત કરનાર મૃત સંબંધી તેના પ્રિયજનોના ઘરે રહેવા લાગે છે. તેઓ તેમના સ્વજનોના શરીરમાં હવાના રૂપમાં પ્રવેશ કરે છે અને તેમને વિવિધ પ્રકારના સપના આપે છે. ભગવાન કૃષ્ણ કહે છે કે મૃત વ્યક્તિ ભૂત બની જાય છે અને તેની પત્ની, પુત્ર અને પરિવારના સભ્યો પાસે પાછો ફરે છે. તે પરિવારના સભ્યોના શરીરમાં પ્રવેશ કરે છે. જો સ્વપ્નમાં ઘોડો, હાથી અને બળદ જેવા પ્રાણીઓ વિપરીત સ્વરૂપમાં જોવા મળે અથવા ગુસ્સામાં તમારા પર હુમલો કરે તો સમજવું કે તમારા ઘરમાં ભૂત છે. જો કોઈ વ્યક્તિ ઊંઘમાંથી જાગી જાય છે અને પછીથી તે પોતાની જાતને સ્લીપરની વિરુદ્ધ સ્થિતિમાં જુએ છે, એટલે કે સૂતી વખતે તે સીધો હોય છે, પરંતુ સૂતી વખતે તે જુએ છે કે તેનું માથું બીજી બાજુ છે, તો તેણે સમજવું જોઈએ કે તેના ઘરમાં કોઈ ભૂત છે. જો કોઈ વ્યક્તિ પોતાને સાંકળોથી બંધાયેલો જુએ કે તેના મૃત પૂર્વજો ગંદા કપડામાં જોવા મળે અથવા તેના પૂર્વજો અન્ય લોકોનું ભોજન ચોરી કરીને ભાગતા જોવા મળે અથવા જો તે તેના પરિવારના સભ્યને તરસથી પીડાતા જુએ તો તેણે સમજવું જોઈએ કે તેના મૃત પરિવારના સભ્યને ભૂત સ્વરૂપ પ્રાપ્ત થયું છે અને તે તેના ઘરમાં રહે છે. જો સપનામાં કોઈ પ્રાણી જેમ કે ગાય, બળદ, પક્ષી, ઘોડો વગેરે મનુષ્યની ભાષા બોલતો હોય તો જો તમે આવું થતું જુઓ તો સમજવું કે તમારા મૃત સ્વજનો ભૂતની દુનિયામાં ગયા છે અને તેઓ તમારા ઘરમાં રહે છે. જો ઘરમાં વારંવાર મુસીબત આવે છે, પૈસા અચાનક ગાયબ થવા લાગે છે, પરિવારના સભ્યો અચાનક બીમાર પડી જાય છે, તો તમારે સમજી લેવું જોઈએ કે તમારા મૃત સ્વજનો ભૂતની દુનિયામાં ગયા છે અને તેઓ તમારા ઘરમાં રહે છે. જો ઘરમાં ચામાચીડિયા આવે તો તેને અશુભ સંકેત માનવામાં આવે છે.
તે ઘરમાં ભૂતની હાજરી સૂચવે છે. આ સિવાય જો ઘરમાં ચામાચીડિયા આવે તો સમજી લેવું કે ઘરમાં ભૂત પ્રવેશ્યું છે. જો તમારા ઘરમાં ગીધ બેસે તો સમજી લેવું જોઈએ કે ઘર ભૂતિયું છે. આ ખૂબ જ અશુભ સંકેત માનવામાં આવે છે. આ નિશાની દર્શાવે છે કે તમારા ઘરમાં કોઈ ખરાબ શક્તિ હાજર છે. જો તમને આવા સંકેતો મળે છે તો તમારે તરત જ તેના માટે પગલાં લેવા જોઈએ. આ સિવાય જો તમારા ઘરમાં કરોળિયાના જાળા વારંવાર દેખાતા રહે છે, તમે ગમે તેટલી સાફ કરો તો પણ કરોળિયાના જાળા ફરી દેખાય છે, તો આ પણ અશુભ સંકેત માનવામાં આવે છે. આ દર્શાવે છે કે તમારા ઘરમાં દેવી લક્ષ્મીનો વાસ નથી અને ન તો તમારા ઘરમાં કોઈ સકારાત્મક ઊર્જા છે. તમારું ઘર નકારાત્મક ઉર્જાથી ભરેલું છે. તમારે તેને તાત્કાલિક દૂર કરવા માટે પગલાં લેવા જોઈએ, નહીં તો તમારે તેના ખરાબ પરિણામોનો સામનો કરવો પડી શકે છે. ભગવાન કૃષ્ણ કહે છે, જો કોઈ વ્યક્તિને આવા સંકેતો મળે તો ભૂતપ્રેતથી મુક્તિ મેળવવા માટે તેણે ગંગામાં સ્નાન કરવું જોઈએ અને બીલીના ઝાડને જળ અર્પણ કરવું જોઈએ. તેણે ઘરમાં હવન કરવો જોઈએ અને ગરુડ પુરાણનો પાઠ કરાવવો જોઈએ. આ સિવાય ઘરમાંથી ભૂતપ્રેત દૂર કરવા માટે ગંગામાં સ્નાન કરીને બીલીના ઝાડને જળ ચઢાવવું જોઈએ. આ માટે દરરોજ ઘરમાં તુલસીના પાન સાથે ગંગાજળનો છંટકાવ કરવો જોઈએ. તેનાથી ઘરમાં સકારાત્મક ઊર્જા ઉત્પન્ન થાય છે અને નકારાત્મક ઊર્જા ઘરની બહાર જાય છે. તેથી આવા સંકેતો મળવા પર વ્યક્તિએ આ ઉપાયો કરવા જોઈએ. તો મિત્રો, આ કેટલાક સંકેતો છે જેનાથી તમે ઘરમાં ભૂતની હાજરી વિશે જાણી શકાય છે. તો મિત્રો, આજના વિડીયોમાં આટલું જ છે. તમને અમારી માહિતી કેવી લાગી અમને ટિપ્પણીઓમાં જણાવો અને તેને તમારા મિત્રો સાથે પણ શેર કરો અને અમારી ચેનલે પણ સબસ્ક્રાઇબ કરો. ફરી મળીશું નવા વિડીયો સાથે. આપ સૌનો આભાર. હરે કૃષ્ણ.